સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમની રાજ્ય અને જિલ્લા કક્ષાએ મળેલી સફળતા બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના નાગરિકોના ગામ કે તાલુકા કક્ષાના અરજદારોની રજૂઆતોના પ્રશ્નો અસરકારક અને ન્યાયિક રીતે હલ થાય તે માટે તાલુકા કક્ષાએ તાલુકા સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ અંતર્ગત અંકલેશ્વરની મામલતદાર કચેરી ખાતે પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજાની અધ્યક્ષતા હેઠળ તાલુકા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મામલતદાર કરણસિંહ રાજપૂત સહિત વિવિધ વિભાગોના અધિકારીઓ અને તલાટીઓ અને અરજદારો હાજર રહ્યા હતા. આ સ્વાગત કાર્યક્રમમાં વિવિધ વિભાગોને લગતી દસ અરજદારોની અરજીઓ મૂકવામાં આવી હતી, જેનો ઝડપથી હકારાત્મક નિકાલ લાવવાનો પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા.
મારું નામ પ્રફુલભાઈ પટેલ છે. હું બોરભાઠા બેટ, અંકલેશ્વર તાલુકાના માજી સરપંચ છું. ચોવીસ ત્રણના દિવસે ભરૂચ મુકામે ટીબી મુક્ત અભિયાન દિવસ રાખવામાં આવ્યો હતો. આમાં અમારા ગામમાં પણ ત્રણ ચાર કેસો હતા, તે ટીબી મુક્ત થઈ ગયા છે ને અમને બોલાવીને ભરૂચ મુકામે એવોર્ડ આપવામાં આવેલ છે. એમાં એવોર્ડમાં ગાંધીજીની પ્રતિમા છે અને એક શરતી આપવામાં આવેલું છે ને અમારા ગામમાં હવે એક પણ કેસ ટીબીનો રહ્યો નથી ને ટીબી મુક્ત ગામ થઈ ગયું છે.
નમસ્કાર, હું ડૉક્ટર સુશાંત કઠોરવાલા, તાલુકા હેલ્થ ઓફિસર, અંકલેશ્વર. વિશ્વ ટીબી દિવસ ચોવીસ માર્ચ બે હજાર પચીસ અંતર્ગત આરોગ્ય વિભાગ, ભરૂચ જિલ્લા પંચાયત દ્વારા અંકલેશ્વર તાલુકાના છ ગામોને ટીબી ફ્રી પંચાયત તરીકે જાહેર કરીને ટ્રોફી એનાયત કરવામાં આવેલ છે, જેમાં બે ગ્રામ પંચાયત ઉતિયાદરા અને સરથાણને સિલ્વર ટ્રોફી અને બાકીના ચાર ગામ, જેમાં સરથાણ, પિલુદ્રા, બોરભાઠા, ભરણ જેવા ગામોને બ્રોન્ઝ ટ્રોફી એનાયત કરવામાં આવેલ છે.